તો સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. ફરીથી એકવાર તમારી સેવામાં નવો વિડીયો લઈને હું હાજર છું. તારીખ છે 25/5/2025 અને રવિવારનો દિવસ. પંચાંગ કહે છે અશ્વિની નક્ષત્ર છે, કર્ક લગ્ન છે, મેષ રાશિનો ચંદ્ર છે અને વૃષભ રાશિનો સૂર્ય છે. અશુભ સમયની વાત કરું તો યમઘંટ બપોરે 12:24થી શરૂ થાય છે અને બપોરે 2:02 સુધી રહેશે. અને રાહુકાળ સાંજે 5:24થી ચાલુ થાય છે અને 7:05 સુધી રહેશે. તો આ અશુભ સમય છે. એ સમયની અંદર તમારે કોઈ શુભ કાર્ય કરવા માટે જવું હોય, બહાર નીકળવું હોય તો એનાથી બચવું જોઈએ. આ સમયની અંદર ન જવું જોઈએ. સારો સમય, શુભ મુહૂર્ત એ અભિજીત છે. 11:57 બપોરે 12:51 સુધી ચાલશે. એ સમય અભિજીતનો છે, એમાં તમે કોઈ શુભ કાર્ય કરી શકો. તો 25મી મે અને રવિવારના દિવસે તમારે ગ્રહોને બેલેન્સ કરવા માટે કયો ઉપાય કરવો જોઈએ તે હું કહેવા જઈ રહ્યો છું. તો સૌપ્રથમ તો તમારે જ્યારે નહાવા માટે જાઓ ત્યારે નહાવાના પાણીની અંદર 5 ટીપા અત્તરના નાખીને અત્તરવાળું પાણી કરીને પહેલાં શરીર ભીનું કરવું જોઈએ, એનાથી જ નહાવું જોઈએ અને ત્યાર પછી તમે શુદ્ધ જલથી નહીં શકો છો. સ્નાન કરી લીધા પછી વસ્ત્ર પહેરીને સૌપ્રથમ ઘીનું તિલક પોતાની નાભી ઉપર કરવાનું છે. બીજું કામ, ભગવાન સૂર્યનારાયણને એક તાંબાના લોટાની અંદર જલ લઈને એની અંદર સફેદ પુષ્પ પધરાઈને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ. જો તમે અર્ઘ્ય ના આપી શકો તો બે હાથ જોડીને ભગવાન સૂર્યનારાયણને નમસ્કાર કરી ભગવાન સૂર્યના 21 નામ છે તે 21 નામ બોલી જવા જોઈએ. એ 21 નામ તમારી પાસે ન હોય તો ગૂગલ ઉપર મળી જશે, તમે ગૂગલ પરથી લઈ શકો છો. ત્યાર પછી લગભગ 250 ગ્રામ જેટલો ગોળ લઈને તે ગોળ ગાયને ખવડાવવો જોઈએ.
અને ત્યાર પછી એક તાંબાનો સિક્કો સફેદ કાગળમાં લઈ તેનું પડીકું વારી પોતાના ખિસ્સામાં રાખવો જોઈએ. આટલું સવારનું કાર્ય છે એ તમે કરો. સાયનકાળે શ્રી હનુમાનજી દાદાને પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે એક હનુમાન ચાલીસાનો પાઠ તમારે કરવો જોઈએ. અને રાત્રે સૂતી વખતે મિનિમમ 5 વખત એક મંત્ર ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર મિનિમમ 5 વખત બોલવો જોઈએ. વધારે બોલી શકો તો એ તમારા માટે સારું છે, પણ સૂતા પહેલાં આ મંત્રને 5 વખત બોલવો જોઈએ. જેનો જન્મદિવસ છે તેમના માટે એવો ઉપાય છે કે તેમને સ્નાન કરી મહાદેવજીના મંદિરે જઈ અને ત્યાં જઈને ભગવાન શિવનો અભિષેક કરવાનો છે અને મહાદેવના મંદિરમાં ઘી અર્પણ કરવાનું છે. ઘી, દીવાનું ઘી, તમારી શક્તિ પ્રમાણે તમે ઘી દાન કરી શકો છો. જેની મેરેજ એનિવર્સરી છે તે લોકોએ પણ મહાદેવજીના મંદિરે જઈને ભગવાન શિવ પર અભિષેક કરવો જોઈએ. ત્યાર પછી ઘરે આવીને પોતાના માતા પિતાને પગે લાગીને પોતાના માતા પિતાને વસ્ત્રનું દાન કરવું જોઈએ. પોતાના માતા પિતાને વસ્ત્ર અર્પણ કરવા જોઈએ અને નવા વસ્ત્ર અર્પણ કરવા જોઈએ. સાથે સાથે જેના માતા પિતા ન હોય, દેવ થઈ ગયા હોય, તો વૃદ્ધાશ્રમમાં જઈને કોઈ પણ પ્રકારનું દાન તમે કરી શકો છો. ખાસ કરીને જો અક્ષત એટલે કે ચોખાનું દાન કરો વૃદ્ધાશ્રમમાં જઈને, તો બહુ જ સારું પરિણામ તમને આખા વર્ષ દરમિયાન મળી શકે. તો આ ઉપાય તારીખ 25મી મે અને રવિવારના દિવસનો છે. તમારે તે ઉપાય કરવો જોઈએ, જેનાથી તમારા ગ્રહો બેલેન્સ થશે અને તમને જે નિષ્ફળતા મળી રહી છે, તમે જે નિરાશ થઈ રહ્યા છો, તમારા જીવનમાં તમને સંઘર્ષ નડી રહ્યો છે, તે સંઘર્ષમાંથી તમને ધીમે ધીમે મુક્તિ મળશે. ફરીથી પણ કહી દઉં, આ કામ એક દિવસનું નથી. એક ઉપાય કરશો એટલે 24 કલાકમાં રિઝલ્ટ નહીં આવે. તમારે મહેનત કરવાની છે, તમારે સતત ઉપાય કરવા પડશે, ત્યારે તમારા જીવનમાં સફળતા દેખાતી થઈ જશે. ગઈકાલે મેં જેને જોબ નથી મળતી, નોકરી નથી મળતી, એવા લોકો માટે એક શનિનો પ્રયોગ મૂક્યો છે, તે પણ તમારે કરવા યોગ્ય છે. કાલે એ વિડીયોને બહુ જ સપોર્ટ મળ્યો, બધા બહુ જ લોકોએ એ વિડીયો, લગભગ 16,000 લોકોએ તે વિડીયો જોયો અને આટલો બધો તમારો પ્રેમ એ જોઈને હું ખૂબ રાજી થયો. મારો ઉત્સાહ દિવસે દિવસે વધી રહ્યો છે, એટલા માટે હું રોજ નવા નવા ઉપાયો લઈને તમારી સમક્ષ હાજર થઉં છું. મારા બધા જ વિડીયો ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને યુટ્યુબ પર હોય છે. દુષ્યંત પાઠકને સર્ચ કરશો એટલે તમને ત્યાંથી વિડીયો મળી જશે અને તમે તમારા ગ્રહોને બેલેન્સ કરવા માટે નિત્ય ઉપાય કરી શકશો. ખાસ ફરીથી વિનંતી કરું છું કે તમે આ ઉપાય ખંડિત કર્યા વગર સતત એવરીડે રોજ કરો, સફળતા અવશ્ય મળશે, ભગવાનની તમારા પર કૃપા થશે. પણ બીજી એક ખાસ મારી વિનંતી કે તમારા સારા અનુભવ તમે જે મને કહો છો તે તમારે મને કહેવાની જરૂરિયાત નથી. તમે વિડીયોના કોમેન્ટમાં જ લખી દો કે જેથી કરીને લોકો વાંચે અને પ્રોત્સાહિત થાય અને ઉપાયો કરી અને દુઃખમાંથી, પીડામાંથી, સંઘર્ષમાંથી મુક્ત થાય. બસ એ જ આશા સાથે ફરીથી હું નવા વિડીયોમાં આપને મળીશ. આપ સૌને મારા જય સિયારામ.